મારા બાપા મને કહેતા યાર કે ઉપર ચડીને જોઈએ ને તો બાપુ ઉપર એવા દેખાય, ભગવાન નહીં દેખાય ને મરી ગયેલો મોણ નહીં દેખાય. આ તો જો ચડીને જોવું, પણ એ તો બાવરે લેબડો દેખાય ભાઈ, બીજું કોઈ દેખાતું નહીં મને તો. આ પછી શેરનું સિંહ એમાં ફરી છે, ખોટા શેરમાં ફરી છે. આ પાડું હમું બેજી કે યાર તું લઈ લે તે ચનુડી ઓતાય એ ચાલી ગઈ. એ લે એ ગયો એ એ એ બાપા હલ્યા એ બાપા. એટલે મારો બાપો કહેતો તો ઉપર ચડે એટલે ભગવાન દેખાય ને મારી પેલા દેખાય. આ તો કોઈ દેખાતું નહીં લે. એ બાપા, એટલે તો જ લે એ જો લે, અલે જો લે જો લે. હા બાપા લુચ્ચું તું ના કે મને, અને બધા મને ગોડો ગોડો કે લા લા લા. એ બાપા, એ નેતો આઈ લે, આ ખા બે જકુ લે. મારો વર્ષ નીચે આય કે હું કે કશું દેખાતો નહીં એને. મારો વર્ષો ખાવા બે ગયો એકલો મિલ, ખાવાનો ભાવ નહીં પૂછતો. એટલે આજે ખાવાનું કઈ હોય તો
અરે આ વખાણે કોણ પાડે લે?
એ બાપા, અરે ખાવા આવી
લે આ ચિયો ગોળ ચડ્યો લે.
અરે આ તો પેલો મંગો ગોળો હો.
લે મને લે.
લે હો ને.
હેડો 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 હેડો.
એ બાપા,
અરે ઉતાર ઉતાર, આ તો ચડ્યો લે.
ઓ ગોળા, ઓ મંગા ગોળા,
બાપા,
ઉતાર લ્યો.
ઓય ઓ મંગા ગોળા,
એ પડ્યો
ઓ
લે આ
પડ્યો
ગોળા.
પડવાનો થયો લે હો લાગે.
પડ્યો લે.
અરે પડે ના તો અધા જતો રહે. ઓ ગોળા, પડે ને તો અધા જતો રહે.
અરે નેચો આવતો રે.
કોણ તમે?
તમને કહું કે નીચે ઉતરો ને કે પડશે તો અધા જતો રહે. લાઈટ આવે, લાઈટ નો સપલો હો.
ના પણ હું મારા બાપાને જોવા ચડ્યો.
તો તાર બાપા એને દેખાતા છે?
હોવા મારા બાપા કઈ તો ઉપર ચડીને જોજે એમ.
હા તો જજો, દેખાય મને બતાય.
અને તને નહીં બતાવ જાય તું નહીં જા કોણ હું
લે અમે તારા માટે કહીએ લે કોના રમ.
અલે ઉતરી જાનો નેચા. અરે યાર ચંપલ માર માનતા નહીં છે.
જાજે લે, અહીં જાજે જાજે.
હવે ટોટે જઈને તો ઉતાર પાડશું અમે.
જાજી કી.
લાલ, આ તો હારા મંગો ગોળો ઉતરવાનું નામ જ નહીં દેતો.
આ પોહલાન ઉતરી જશે તો 10-5 દાડા.
ઓ મંગા ગોળા, અરે ઓ ગોળા, હેડ ભજીયા ખવડાવું.
હેલે ભજીયા ખા લઈ ગયો.
એ ગોડની ક્યાંનો?
તો ગોળા ગોળા ને કે શું કહીએ?
તું જાજી કે અહીં.
એટલે હારા હવે ઉતરવાનું નામ જ નહીં દેતો. લે 10 રૂપિયા આલો, હેડ ભજીયા ખવડાવ લે.
નહીં જોતા.
આમાં શું કરશું? આ તો ઉતરતો નહીં.
અને સણો ગોડો આવે લે તો શું?
લા 10 રૂપિયાની ભૂખ લાગી.
અરે 10 રૂપિયા નથી, પે મંગા ગોળા ઉતાર ને તે બધી 10 રૂપિયા આલું તને.
નથી.
આ મંગા ગોળા પહેરવા વાપરતું નહીં. ને તો
જાજી કે લે તું અહીં.
અબરે તાર આવું.
મેં મંગા હાથે ના તો મંગા, એ મંગા હાથે ના, મંગા હાથે ના, કરંટ બહુ આવે અંદર.
ઉતર. હારું નાસું તા કાન તળાવ છે.
અરે કરંટ બહુ આવે અંદર, ખરેખર ના આવે અંદર.
લે મને
અરે ના એટલે તો કહું ના. અરે આવો તો મારે લે. અરે ના મારે કે યાર.
ઉતર ઉતર ઉતર
ઓને અમને. અરે ના મારે કે યાર.
ઉતર ઉતર ઉતર. તાર બાપાનો હમ ખાવું.
અરે મારા બાપા બોલો, મારા બાપા મરી ગયો.
તો આ
એટલે એ હાથર બોલા હતા મન બાપાના મુલે ગાલો હું તાય શું
મરી ગયો.
તું ગાજે કે
એમ છે. અરે તાર
ગાજે કે ગાજે જાવ બસ લે. ઓ તારી જી જાજે કે નહીં ઉતરન જા.
મારા મારા મળા ઉતર. પેલા પતરી એટલે તોપલો કાપી દેવડે.
નહીં કાપવાનું જા.
લે લે તબલો તા ઉતરું નહીં ઉતરું.
ના લ્યા. ઉતરું.
ઉતર.
ઉતરું.
ચોટું આ તાર બાપો આમ જો તો તાર ચોટવાનું.
ये જુલે પકડ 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 લે.
નાટક કર, નાટક. ઉતર. લે તોપલો કાપી દે. જો આવડે કાપી દો.
માં ચંપલ જો જા, માં ચંપલ લઈ જા.
લે તો લે
ચંપલ લાય.
એ નાખી દીધો. લે ઓય રા તમે મંગા તમે ઉતારી આલે.
તું જાજી કે યાર કોણ
લા પાર્ટી કર ઉતારે હમણાં.
જાજી કે
આ પાર્ટી કરવાની. 10 રૂપિયા આલજે.
તું જાજી કે યાર.
પાર્લેજી બિસ્કિટ ખાધે ભૂખ લાગી. આયા તો આ જાય પાર્ટી.
હું જાજુ નહીં નહીં, હું ગયા દે.
પાર્ટી આલી ના,
અલ્યા પૈસા નું નહીં, ક્યાં પૈસા તું કહું માજો નહીં કાગળિયો
પાર્ટી આલી નહીં જાઉં. ગુજામાં છે.
ગુજે ના પડે.
પાર્ટી કરાવો
નહીં.
નહીં કરાવો.
તું કરે.
હવે હમણાં જો પૈસા લાવો, પૈસા આલો. 10 રૂપિયા પાર્ટી કોમ તો થઈ ગયું. ઓહ એમાં ગયા.
તું માની આવી જા.
હા લે લે લે.
ચલો.
અરે ભાઈ
રતિલાલ, આ તો હારા આપણે પેલા કેટલા સમજાયો મંગા ગોળા, પણ હારો ઉતર્યો જ નહીં ને.
હા, બોલો ને. એ તો હે ને ગોળાને ગોળો ગોળાની જ વાત સમજો, એ તો આપણું નામ હોના.
એટલે હારે ગોળા ગોળો ગોળા ને સમજાય, ગોળે તું તારે નહીં.
હા, એ વાત સાચી.
તો આપણે હેડ દેતા.
હવે હેડશી વાંધો ને.
હા, હેડો.
હેડો.
આપણે બેન પેન સાપરી ગઈ.
હે મારી મહાકાળી સરકાર કોમેડી, વાહ વાહ, મારું ચવલજ.